હેલો મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમારે અવાડાનું ઓપનિંગનું તૈયારી ચાલુ છે. જો મિત્રો, તમે જોઈ શકો છો, અમારા કુંવાસીના હાથે અવાડાનું ઓપનિંગ કરાવી રહ્યા છે. મિત્રો, અમારે આખી ટીમ આવી ગઈ છે ગૌ સેવા મંડળની, તમે જોઈ શકો છો મિત્રો. પહેલો તો આપણે પરંપરા પ્રમાણે આપણે જે હાંસડાનો રિવાજ છે એ હાંસડો દોરી રહ્યા છે મિત્રો. પછી આપણે મિત્રો બધાને કંકુ તિલક કરવાના છે. સરપંચ સાહેબની હાજરી છે. જો મિત્રો, અમારા એવા સભ્ય સાહેબની પણ હાજરી છે. અમારે ગૌ ટીમ આખી હાજરમાં છે અને નાના નાના ભૂલકાઓ પણ હાજરમાં છે. એવા અમારે ગાયના ગોવાળ એવા બાલાજી વીરમાજી પણ હાજરમાં છે. જો મિત્રો, તમે જોઈ શકો છો, અમારે બસ હવે રિબન કાપવાની તૈયારીમાં છે મિત્રો. તમે જોજો બધાની સાથે મળીને.
બોલો અગરના ભગવાનની જય, બોલો ગૌ માતાની જય.
ચાલો મિત્રો, આપણી રિબન પણ કપાઈ ગઈ છે. જુઓ મિત્રો, અને બધા ગૌ માતાની જય બોલાવી દીધી, ઓગળ બાપાની જય બોલાવી દીધી મિત્રો. અને અવાડાનું ઓપનિંગ થયું એટલે સૌ બધા મિત્રો, વડીલો અને ગોવાળિયા બધા પણ આવેલા છે, એ પણ બધા ખુશ થઈ ગયા છે. જુઓ મિત્રો, તમે જોઈ શકો છો, બધા ખુશીનો આનંદ પણ આવી ગયો. બે શબ્દ અમારા સરપંચ સાહેબ કહે છે અને સરપંચ સાહેબ બોલી રહ્યા છે મિત્રો કે અમારે આવા યુવાનો મિત્રો સાથે મળીને બહુ સેવાનું કામ કરી રહ્યા છે. જુઓ મિત્રો, સૌ ગામમાં આવા યુવાનો એને આવી ટીમો બનાવીને આવા અવાડાનું ઓપનિંગ કરી શકે એમ અમારી પણ હાજરી પણ હોઈ શકે છે સારા સારા મિત્રોની. બોલો ગૌ માતાની જય.
હાલો મિત્રો, જોઈ રહ્યા છો, પાણી આવી ગયું છે અવાડામાં. આજે મિત્રો એકદમ ગંગા મૈયા આવી ગઈ છે, જેને ગાય માટે ફૂલ પાણીની સુવિધા થઈ ગઈ છે. અમારો આ વિડીયોને કેવો લાગ્યો તમને લાઈક ને ફોલો કરજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. બધા મિત્રોને પણ જોઈ લો મિત્રો, બધાની મિત્રોની ફૂલ સેવા છે. કોઈ મિત્રો એવો બાકી નહીં કે નહીં. અમારો વિડીયો કેવો છે લાઈક ને ફોલો કરજો અને સબસ્ક્રાઇબ કરજો. આ કિરણભાઈ નો પણ મેન ફાળો છે અમારે. અત્યારે હેરતા આયા છે, એ લેવા જવું પડ્યું હતું.
જો ભાઈ, અમારા કિરણભાઈ નો ફૂલ સપોર્ટ છે, ભાઈ નો ફૂલ સપોર્ટ છે, મનોજી નો બહુ સપોર્ટ છે, યોગીરાજ આપણે વિપુલભાઈ નો બહુ સપોર્ટ છે, બકાજી નો બહુ સપોર્ટ છે, તથા આ નવઘણભાઈ નો બહુ સપોર્ટ છે, આ અરવિંદભાઈ નો બહુ સપોર્ટ છે. આ બધું મસ્ત મળીને બધા મિત્રોથી આ આયોજન કર્યું છે. તમારા ભાઈ બંને કરી અને આખી અમારી ટીમ છે, આ બહુ સપોર્ટ કર્યો છે અને વિડીયો શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
ભાઈ કે છે હવે
જય માતાજી મિત્રો, અમારે એક યુટ્યુબની ચેનલ છે, એનું નામ છે બનાસનો બંકો આકોલી. અને જો એમાં તમે સપોર્ટ કરશો તો અમે ગાય માટે આગળ પણ વધારે કરીશું, આવું ને આવું કરી અને આગળ વધારે કરીશું. જો તમારો સપોર્ટ આવો ને આવો રહ્યો તો અમે આગળ ઓનથી પણ વધારે કરીશું. તમે જોઈ શકો છો અમારી આઈકન ગાયો રહેશે.
બધા મિત્રોને બોલવાનો ચાન્સ મળ્યો, પણ બધા મિત્રો શરમાય છે. મિત્રો જોઈ લો, અમારો વીડિયો કેવો લાગ્યો લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી યુટ્યુબ ચેનલને. જય માતાજી.